તો જય માતાજી, કેમ છો રે? મજા આવે છે ને? તમારો ભાઈનો નવો વ્લોગ આવી ગયો છે. આજના વ્લોગમાં આપણે વ્લોગ બનાવવાના નથી, વ્લોગ બનાવેલ પડ્યો હોય. હવે ખાલી આમાં ક્લિપ આગલી અને પાછલી જોઈન્ટ કરી દઈએ. અને આ હે મોટિવેશનલ વ્લોગ, એટલે મોટીવેશનલ સ્પીકર સંજય રાવલ આવ્યા હતા ને એક દિવસ એક્સપોમાં, તેનો આખે આખું મોટિવેશનલ વિડીયો આમાં નાખી, તમે જોઈ લ્યો. આપણે વ્લોગ એને એક દિવસ એક્સપો બહુ જ લાંબો થઈ ગયો. એક્સપોનો એક દિવસ એક્સપો હતો, એનો વ્લોગ એને ઓછામાં ઓછો 1.5-2 કલાકનો, 1.5 કલાકનો થઈ ગયો હતો. પછી એમાં બે વ્લોગના ભાગ બનાવ્યા હતા. આ સ્પીચનું વધારે રાખ્યું જ નહોતું આપણે સંજય રાવલ. તો એ જોઈ લ્યો તમે, આખી સ્પીચ જોઈ લ્યો. હાલો, મોટિવેશનલ સ્પીકરનો મોટિવેશનલ સારું મળે એટલે મારે રાખ્યું મેં. ભાઈ, વ્લોગનો વ્લોગ એ બની જાય આપણો. ચાલો, તમે જોઈ લ્યો જલ્દી, કેવું લાગે કોમેન્ટમાં જણાવી દેજો. મોટીવેશનલ સ્પીકર સંજય રાવલનું મોટિવેશનલ શું કહેવાય ભાઈ. હાલો, તમે જોઈ લ્યો ખાલી. હાલો, શેર કરી દેજો બધે. હાલો.
યુટ્યુબમાં જોયા હશે, તમારા પેરેન્ટ્સને વિડીયો સાંભળ્યા હશે, તમે પણ સાંભળ્યા હશે અને એમાંથી ઘણું બધું મોટિવેશન મેળવ્યું હશે. હું વર્ષોથી, નાની હતી ને 10મા ધોરણથી સંજયભાઈનું સાંભળું છું. જ્યારે મને એવું થાય ને કે મારે કામ નથી કરવું, એવો વિચાર આવે એટલે એકવાર સંજયભાઈનો વિડીયો જોઈ લઉં. એટલે એમાં એ છે, આપણને એટલું મોટિવેશન આપે કે આપણને એમ થાય કે ભાઈ, માણસ ક્યાંથી ક્યાં પહોંચી શકે. અને એ વિચારની સાથે જ આપણે ફરી એકવાર કામ કરવાનું, દોડવાનું, ભાગવાનું ચાલુ કરી દઈએ. ત્યારે દોડધામભરી જિંદગીમાંથી આપણા માટે અમૂલ્ય સમય લઈ અને આપણી વચ્ચે સંજયભાઈ રાવલ આવી રહ્યા છે સ્પીચ આપવા માટે. એમના માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય.
Hello hello. એક કલાક તો મને તડકામાં બેસાડી રાખ્યો. તારી બીજું વાત છે. પછી પહેલા તો આટલા સુંદર આયોજન માટે અને આયોજક માટે એક જોરદાર તાળીઓ થવી જોઈએ કે આવા રિમોટ એરિયાની અંદર આવું સરસ કામ થાય. બહુ મોટા શહેરોમાં ફરું છું, આવું સરસ મીઠું મીઠું બોલવાની બહેન આજે પહેલી વાર મળી છે. બહુ જ સરસ બોલે છે. મારું વક્તવ્ય શરૂ કરવું એ પહેલા તમારા જ વિસ્તારનો એક વિદ્યાર્થી, જે મારો વિદ્યાર્થી છે, મારી પાસે બોલવાનું શીખવા આવે છે, બોલે છે, સરસ બોલે છે. તો મને એમ છે કે પિક્ચર જોતા પહેલા તમને થોડું ટ્રેલર બતાવી દઉં. બડા છોટા પેક બડા ધમાકા. એક સરસ દીકરો તમારા વિસ્તારનો છે, જે આખા ગુજરાતમાં, રાજસ્થાનમાં ધૂમ મચાઈ રહ્યો છે અને દેશભક્તિ પર બહુ સરસ બોલે છે. હું પણ બહુ થાક્યો છું, હું જલ્દી બોલી છું, મારે ભાવનગર પહોંચવું છે, એક બીજો પ્રોગ્રામ છે. પણ એને એક 5-10 મિનિટ સાંભળીને પછી હું તમારી સમક્ષ રજૂ કરું છું. આવી જાઓ ભાઈ.
મેઘરાજસિંહ દિગ્વિજયસિંહ ગોહિલ મારું નામ છે અને મૂળ ભાવનગરનો છું અને 19 વર્ષનો યુવાન છું, કોલેજનો જ વિદ્યાર્થી છું. તો બધાએ ભણતર વિશેનું મહત્વ તો કીધું, પણ આપણે યુવાનીનું મહત્વ છે કે રાષ્ટ્રહિત માટે આપણે યુવાનીમાં જ કંઈક સારું કામ કરીએ, તો થોડી એવી વાતો શરૂ કરીએ. તો આજે હું મેઘરાજસિંહનું મેઘ ગર્જન સંભળાવવા આવ્યો છું. આ કવિ દક્ષેશની કલમની ધાર બતાવવા આવ્યો છું. વીર ભગતનો ઇન્કલાબ જગાડવા આવ્યો છું, તો ચંદ્રશેખર જેવો આઝાદ જગાડવા આવ્યો છું. અરે અરે ક્ષત્રિયનો બાલક છું, તમારી અંદર ક્ષાત્રત્વ જગાડવા આવ્યો છું. બીજાને દેખાતા હશે તમારામાં ઇન્સાન, હું તમારામાં છુપાયેલ હિન્દુસ્તાન જગાડવા આવ્યો છું, હિન્દુસ્તાન જગાડવા આવ્યો છું. હવે 10 મિનિટ સહન કરી લેવો એવું લાગે છે, વાંધો નહીં. આપણે હું યુવાન છે અને પછી આપણી કાઠિયાવાડી બોલીની એવી મજા છે. સાહિત્યનો વ્યક્તિ છું, સાહિત્યનો ચાહનાર છું, એટલે એક ચાલુમાં જ એક કાઠિયાવાડી ઉપર એક પંક્તિ કહી દે કવિ દાદ બાપુની, કે આપણે હોય કેવા કાઠિયાવાડી, એટલે હું થોડોક આપણી અંદર જુસ્સો આવી જાય. કાઠિયાવાડી કેવા હોય તો કે ભાઈ નરસૈયો ને દત્ત બિરાજે ત્યાં ગિરનારી ઝાડી છે, ડુંગરા ખુંદે ડાલા મથાઈની ઢણકું કાઠિયાવાડી છે, પરબ સતાધાર પહાડિયા વીરપુર ને બગદાણે, ખરા બપોરે હરિહરનો હાથ પડે રોટલો આપણો કાઠિયાવાડી છે. સંત સુરાઓને દાતારો સાથે આપણા સુદામાને કેમ ભૂલાય? કે ભાઈ સંત સુરાઓને દાતારો સાથે આપણા સુદામાને કેમ ભૂલાય? કે મરી જાવું પણ માગું નહીં ટેક કાઠિયાવાડી છે. આયાના પાડીએ પાડીએ જે રંગ છે એ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે. રાહ રાખીને દીધો દીકરો એ આપણા બોદરની જંગ કાઠિયાવાડી છે. અને ન ખાવાનું ખાવા માંગ્યું તો મહેમાન મહાભારાણી છે. કે ભાઈ જેને ન ખાવાનું ખાવા માંગ્યું એ મહેમાન મહાભારાણી છે. રે ખાંડણીએ ખંડાણો તો જે એનો બાપ કાઠિયાવાડી છે. અને એને ગોકુળિયામાં ગોઠિયું નતું અને મથુરા મેલી આવ્યા હતા. કે ભાઈ એમને ગોકુળિયામાં ગોઠિયું નતું ને મથુરા મેલી આવ્યા હતા. રણમાંથી રણછોડ થયા શ્રી કૃષ્ણ આપણા કાઠિયાવાડી છે, શ્રી કૃષ્ણ આપણા કાઠિયાવાડી. હવે જાગૃતતા દેખાય છે. આપણી યુવાની છે ને રાષ્ટ્રભક્તિ માટે બહુ મહત્વની છે, કારણ કે અત્યારે ભારતની અંદર 60 કરોડ યુવાનો છે. એક સમય આવશે કે આ 60 કરોડ યુવાઓ પાછા વૃદ્ધ થશે. એટલે વૃદ્ધ થાય એ પેલા આપણે ભારતને પાછો સશક્ત બનાવવાનો છે. પણ આપણે શું કરીએ છીએ અત્યારે યુવાનીમાં? પ્રેમ કરીએ. હોય પ્રેમના નામે વેમ. ઘણી વાર એવું થાય આવા લવ કરવા કરતા બે વીઘાને ઘઉં કરી લેવા હારા, એટલે ખાવા તો થાય. પણ તોય આપણે એ બધું કરીએ છીએ. કઈ વસ્તુ કરીએ આપણે? આપણા જે હીરો છે, આપણા અંદરથી નીકળેલા જે વ્યક્તિઓ છે, આપણા સમાજના વ્યક્તિઓ છે, આપણી આજુબાજુમાંથી ઉદ્ભવેલા વ્યક્તિઓ છે, એને આપણે ભૂલતા જાય, ભૂલતા જાય. આપણે રિયલ હીરોને ભૂલીને રીલના ને ઉપાડીએ. આપણે ન ઓલું ઝુકેગા નહીં સાલા, આપણી સંસ્કૃતિ ઈ નથી. આપણી સંસ્કૃતિમાં કોઈક કહી ગયું કે ઝુકેગા નહીં સાલા. પૂણા હિન્દુસ્તાનના બાદશાહ અકબરે જ્યારે મહારાણા પ્રતાપને કીધું હતું કે હે રાણા, તારી પાક ખાલી મારા પગમાં મૂકી દે ને એમ કહી દે આજથી રાણો અકબરનો ગુલામ, તો તને અડધા હિન્દુસ્તાનની જાગીર દઈ દઉં. ત્યારે રાણા પ્રતાપે કીધું હતું કે વિશ્વાસ મુજે નિજ વાણી કા હે રાજપૂત કુલ પ્રાણી કા, ઝુક શકતા હું વીર નહીં યદિ દૂધ પિયા શતરાણી કા. એને કીધું તું ઝુકેગા નહીં. ચૂકે ઈ ચેતક નહીં ને મૂકે ઈ આપણો રાણો નહીં. ઈ આપણી સંસ્કૃતિ છે. આપણે બધા ન્યાથી આવીએ છીએ, પણ આપણે આપણા સાહિત્યને ભૂલતા ગયા. સાહિત્ય એવી વસ્તુ છે કે તમને પુસ્તકોની અંદર ભણાવવામાં નહીં આવે. આપણે 12 ધોરણ સુધી અહીં ભણેલા બેઠા છીએ, 10 ધોરણ સુધી ભણેલા બેઠા છીએ, આપણની અંદર એના પાઠ નહીં આવે. સાહિત્ય આપણે ભણવાનું હોય આપણી વ્હાઈટ આર્મી પાસે, ધોળી આર્મી પાસે બેઠા ને ધોળા કપડા પહેરીને વડીલો પાસે. ઓલું કે ને કે બગડેલો કેસ સુધારી દે અને વકીલ કહેવાય ને કેસને બગડવા જ ન દે એ આપણા વડીલ કહેવાય. આ વડીલ પાસેથી આપણે સાહિત્ય ઓળખવાનું છે. જો એની પાસે આપણે સાહિત્ય જાણશું તો જ ભવિષ્યની અંદર આપણામાંથી કોઈક દેવાયત બોદર જેવા જન્મ છે, તો જ આપણામાંથી ઈ નાના એવા 4-5 વર્ષના ઉગા જેવી કુમારી જન્મ છે. આપણે જો સાહિત્ય જાણશું તો જ તે મરદ મેર નાથા મોઢવાડિયા જેવા લોકો આપણામાંથી જન્મ છે. જો ઈ સાહિત્ય આપણે જાણશું તો જ જગતના બાપને જરૂર પડે માથું ઉતારી આપે હમીરસિંહ ગોહિલ જેવા આપણામાંથી જન્મ છે. પણ આપણે શું કરીએ છીએ? એવું આપણને નહીં ફાવે. આપણે બોલીવુડ પાછળ જઈએ છીએ. વાંધો નહીં, જવાય, પણ એમાંથી શીખવા જેવું શીખાય. આ તો એના જે ટ્રેન્ડ નીકળે એ આપણે બધું અપનાવવા માંડીએ. હજી થોડીક મિનિટ છે, ખેંચું ને હાલશે ને? આપણે બોલીવુડના એવા ટ્રેન્ડ અપનાવવા માંડીએ, અપનાવવા માંડીએ ને એમાં ને એમાં આપણે ક્યાંક ને ક્યાંક પાછળ રહી જઈએ. તો ત્યારે એક વાક્ય કહેવાનું મન થાય. આપણા એક તારક મહેતા જોતા હોય તમે બધા, તો જૂના એપિસોડમાં એક તારક મહેતાનો રોલ કરતા શૈલેષ લોઢા, એમની એક પંક્તિ છે આપણા જેવા યુવાનો ઉપર જ કટાક્ષ છે, બહુ મીઠો એવો કટાક્ષ છે. પણ એ પેલા વાત કરી લઉં એવા લોકોની જેને આપણે ભૂલી ગયા. અખંડ ભારતનું સપનું હતું એ છત્રપતિ શિવાજી મહારાજે પૂરું કર્યું, પણ એવું નતું કે એને જોયું ને એને પૂરું કર્યું. દેશભક્તિની વાત એટલા માટે કે આપણે અત્યારે ગુડ મોર્નિંગ ગુડ આફ્ટરનૂન વાળા લોકો થઈ ગયા છે, જેને આપણને 200 વર્ષ ગુલામ બનાવ્યા એની વાતો આપણે વાગોળતા રહીએ છીએ. તો હવેથી આપણે જ્યારે એકબીજાને મળશું ત્યારે જય હિન્દ બોલશું અને એના રિપ્લાયમાં, એના પ્રત્યુત્તરમાં અખંડ હિન્દ બોલશું, એટલે અખંડ ભારત, અખંડ હિન્દ. કારણ તો કે રાણા સાંગાએ જેને સપનું જોયું હતું અખંડ ભારતનું, પણ આજે એ જ રાણા સાંગાની છબી ઉપર ટિપ્પણીઓ ઉપાડવામાં આવે છે. પણ એને આપણે કોઈ માનતા નથી, આપણે એનો પ્રતિકાર નથી કરતા કે રાણા સાંગા હું થઈ ગયા હતા. મહારાણા પ્રતાપના જે દાદા હતા, એક હાથ નહીં, એક પગ નહીં, એક આંખ નહીં, શરીર ઉપર 80 80 ઘાવ ને યુદ્ધમાં લડ્યા હતા ભારત હાટુ, એને આપણે ભૂલી ગયા. કેપ્ટન નીરા આર્યા, કોઈ આના વિશે ભણ્યું છે ક્યારે?
કોઈએ નહીં ભણ્યું હોય. કેપ્ટન નીરા આર્યા સુભાષચંદ્ર બોઝની આઝાદ હિન્દ ફૌજના પ્રથમ મહિલા જાસૂસ હતા, જે 96 વર્ષની ઉંમરે ભારતમાં મર્યા. આપણે એની હાલ હું કરી ગઈ, 96 વર્ષ સુધી જીવા ત્યારે ઝૂંપડીમાં જીવા. છેલ્લે ફૂલ વેચતા વેચતા બીમારીથી એનું મૃત્યુ થયું. અંગ્રેજોએ એના સ્તન કાપી નાખ્યા હતા અને એની એવી પીડા કરી હતી કે આપણી પાસે અંગ્રેજોને દેવા માટે ગાળ ન વધે. પણ આપણે એના વિશે નથી જાણતા, આપણે બોલીવુડની પાછળ ભાગીએ. ત્યારે શૈલેષ લોઢાજી કહે કે કોઈ સલમાન કે બાલો પે મર ગયે તો કોઈ કટરીના કે ગાલો પે મર ગયે. अरे कोई सलमान के बालों पे मर गए तो कोई कटरीना के गालों पे मर गए, कोई नोरा जैसी अदाकाराओं के रूप रंग उनकी चालों पे मर गए। ऊपर बैठकर भगत सिंह भी कहते होंगे, यार राजगुरु सुखदेव न जाने हम भी किन सालों के लिए मर गए।
આ તો ટ્રેલર બતાવ્યું, કોઈ વાર આખો ફટાકડો ફોડવો હોય તો કામ આવે એવો છે. જે લોકો ઊભા છે બેસી જાઓ, મારી કથા થોડી લાંબી ચાલશે. ઊભા રહેવું હોય તો તમારા પગ છે, મને વાંધો નથી. અહીંયા આ સૌરાષ્ટ્રની આ ધરા ઉપર આવો એક વિચાર લાવો કે બધી યુનિવર્સિટીઓ, બધી સ્કૂલ્સ બધી એક જગ્યાએ આવે ને તમે લોકોને ડાયરેક્ટ મળો ને વાતચીત કરો અને તમારું કેરિયર કેવી રીતે બનાવવું એ નક્કી કરો. મારે પહેલાના ઘણા બધા વક્તાઓ, ઇન્ફ્લુએન્સરે તમને વાત કરી કે જીવનમાં આમ કરવું જોઈએ, નક્કી કરવું જોઈએ, બધું સરસ બધી વાતો કરી. હું તમને થોડી જુદી વાત કરવા આવ્યો છું. એજ્યુકેશન શું, મોટા થઈને શું બનવું? મારે ડૉક્ટર બનવું. 1984માં મેં નક્કી કર્યું કે I want to be doctor, I choose science. બધું જ ગોખી માર્યું, ધ્યેય ઊંચો રાખ્યો. Na sodium K potassium NH4 H hydrogen Ag silver Hg mercury Cu copper Cl chloride Br bromide iodide NO2 nitrate ClO3 chloride MnO4 permanganate બધું ગોખી માર્યું. 54% આવ્યા. Check return. Doctor બનવું હતું, 54% આવ્યા. પણ 1984માં સૌથી હોશિયાર હતો, મહેનત કરવા છતાં પણ 54% કેમ આવ્યા? કેમ કે આજે મારે અહીંયા તમારી સામે સ્પીચ આપવા આવવાનું હતું. આપણા પ્લાન કરતા દ્વારકાધીશના પ્લાન મોટા હોય છે. દીકરાઓ આપણને સ્કૂલમાં સફળતા તો શીખવાડે છે, પણ નિષ્ફળ થાવ તો શું? આપણને તાજમહેલ, લૈલા મજનુ તો બતાવે છે કે પ્રેમ કરવો, પણ પેલી ના પાડે તો શું? પ્રશ્ન તો એ છે. 100 રૂપિયાનો માલ 200 રૂપિયામાં વેચે તો 100 રૂપિયા નફો થાય તો બધા શીખવાડે છે, પણ 100નો માલ 50 માં ના વેચાય તો શું? આ પ્રશ્ન છે. અને એવા સમયે હું તમને થોડીક એવી વાત આજે કરવા આવ્યો છું કે કદાચ તમારું જીવન આ 4-5 વાતો તમે યાદ રાખશો તો ધન્ય થઈ જશો. આ દુનિયામાં આપણે પ્રેમ કરવા, સેક્સ કરવા કે પૈસા કમાવા નથી આવ્યા. We are here for a reason. પણ આ રીઝન કોઈ કહેતું નથી ને બધા કહે છે આગળ વધો.
ધ્યેય ઊંચો રાખો. અલા મંગળ પર ઘર બનાવ, બની જાય બાપાને બગીચો છે. અહીંયા ભાડે નથી મળતું ભાણવડમાં. આપણને કહે છે બધું ગોકારે ભાઈ, બધું યાદ કરવું છે પણ રહેતું નથી, ધ્યાન કેન્દ્રિત કરવું છે થતું નથી. ધ્યેય સાહેબે કહ્યું એમ નક્કી કરવો પડશે, ગોલ નક્કી કરવો પડશે, મહેનત કરવી પડશે. પણ આ બધાની પાછળ એક એવી વાતો છે અને એ જો તમે કરીને તો સફળતા જખ મારીને આવશે. 90% એટલે સફળતા નથી, પણ 54% આવીને પણ અહીંયા ઉભા રહી શકાય છે એ સફળતા છે. આજે બધા ઇન્ફ્લુએન્સર બેઠા છે, જે લોકો પોતાના 2, 5, 10 લાખ લોકોને સરસ રીતે એન્ટરટેન કરે છે. સફળતા એટલે શું? 500 કરોડ, 1000 કરોડ, 2000, કેટલી સફળતા? પૈસા એ સફળતા નથી, તમારી ડિગ્રીઓ એ સફળતા નથી. પણ હું તમને જુદી સફળતાની વાત કરું છું. થોડી પાછળ જઈએ, 10,000 વર્ષનો ભારતનો ચોખ્ખો ચલાક ઇતિહાસ છે. કેટલાય લોકોએ દેશ પર હુમલો કર્યો, આ દેશ અડીખમ ઉભો છે. 700 વર્ષ મોગલોએ શાસન કર્યું, 300 વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું, 1000 વર્ષ પછી પણ આ દેશમાં 85% સનાતન ધર્મીઓ જીવે છે ને, આ સૌથી મોટી સફળતા છે. હું નાત જાત ધર્મ સંપ્રદાયમાં માનતો નથી, કેમ કે જાત તો માણસે બને. આપણા કૃષ્ણ ભગવાને ગીતાના ચોથા અધ્યાયના 13મા શ્લોકમાં કહ્યું છે કે મેં જન્મને આધારે જાતિઓ નથી બનાવી, કર્મને આધારે બનાવી છે. તું જેવું કર્મ કરશે એવો તું ઓળખા. શિક્ષકોને બ્રાહ્મણ કહેવાય, સમાજને દિશા બતાવે બ્રાહ્મણ કહેવાય, હલકું કામ કરે એને આ કહેવાય. આ બધી વાતો ભૂલી અને આજે આપણે માત્ર ટકા લાવો. અને મારી સ્કૂલમાં ઘણા બધા લોકો આવે, વાલીઓ આવે, મારા છોકરાને 90% આવવા જોઈએ. હવે એ હસબન્ડ વાઈફના ભેગા કરો ને ધણી ધણિયાણીના તો 80 ના થાય, એને છોકરા 90% જોઈએ. સાહેબ, આ ભારત જબરજસ્ત દેશ છે. અને હું તમને એક વાત કહું, અહીંયા સ્ટેજ પરથી બેઠા બેઠા તમને બધાને જોતો તો 80% લોકોના તો ચહેરા હે જીવનમાં મજા નથી, તો પ્લગમાં આંગળી ઘાલ દેવાની 5 મિનિટ. અરે ભાઈ, ઓ ભાઈ જોકર, અભી આપ બેઠ જાઓ, હું ગોખેલું ભૂલી જઈશ અને તારું મોઢું મસ્ત બધા તારી સામે જ જોશે. આપણને ખબર જ નથી આપણે કેમ જન્મ્યા. મરી જઈએ છીએ તો બાજુમાં ફોન કરવો પડે કે પેલો ગયો, સાલા 50 માણસ ભેગા થતા નથી. તો આ પૃથ્વી પર આયા કેમ? એટલે બધાને જયારે દિવેલ પીધેલા જોઉં ત્યારે ગૌરવવાળી વાત કહીને મારી વાત શરૂ કરું. આ દેશ આઝાદ થયો ત્યારે બે ગુજરાતીઓ હતા, પટેલ અને ગાંધી. ખબર છે? બંને ગુજરાતી. હાલે બે છે, ગુજરાતી જ છે, મોદી સાહેબ ને અમિતભાઈ. અને એના પછી પણ બે ગુજરાતી જશે, એક હું છું ને એક હોધું છું. આ પાવર અને ટેમ્પરામેન્ટ હોય ને ત્યારે જીવનમાં કંઈ થાય. બાકી હું શું કરું તો પ્લગમાં આંગળી ઘાલ દેવાની, 5 મિનિટ થાય.
નિરમાવાળા કરસન કાકા સાયકલ પર પાવડર વેચતા હતા, 80,000 કરોડનો માલિક છે. ચંદુભાઈ બાલાજી વેફર, ત્રણ બૈરા ઘેર બટાકા તળે અને એમના હસબન્ડ થિયેટરમાં જઈને બટાકાની વેફર વેચે. આજે 5-5 હજાર કરોડના બટાકા વેચે છે. અને આપણે હું શું કરું પ્લગમાં પૂરું. એક વાત ધ્યાનથી સાંભળજો દોસ્તો, ભગવાન છે ને મારો દ્વારકાધીશ, એ મરદની મૈયતમાં જાય પણ બાયલાની જાનમાં ના જાય. એટલે મરદ બનવું પડે. મારી સાથે આવું કેમ થાય છે, મારી સાથે આવું કેમ થાય, જખ મારવા થાય છે. બોલ, એ 1984માં ટકા ના આવ્યા હોત તો અહીંયા ઊભો ના હોત. હીરાના ધંધામાં કરોડો રૂપિયાનું નુકસાન ના કર્યું તો આજે અહીંયા ઊભો ના હોત. લગ્નના અઠવાડિયા પહેલા બાપુજી ના મરી ગયા હોત તો આજે ઊભો ના થયો. બે ભાઈ ભેગા રહેતા હતા, ખરા સમયે ભાઈનું કાર એક્સિડન્ટમાં મૃત્યુ થયું, એ મૃત્યુ ના થયું હોત તો આજે અહીંયા ઊભો ના હોત. આપણા પ્લાન કરતા દ્વારકાધીશના પ્લાન મોટા હોય છે. ચિંતા કરશો નહીં, કેમ આમ થયું, મહેનત કરવી પડશે 18 કલાક. સરળતાના દિવસો ગયા સાહેબ. આજે 6 વાગે ઉઠું છું, 12 વાગે ઊંઘું છું. મારી 60 વર્ષની 59 વર્ષની ઉંમર છે. સવારે 100 દંડ મારું છું, 100 ડીપ્સ મારું, નો ડાયાબિટીસ. બાકી હું હમણાં અહીંયા આવ્યો તો બહાર એક છોકરો ઉભેલો, આટલે પેન્ટ પહેરેલું, આટલે અહીંયા. એટલે મેં કીધું શું છે? મને કે લો વેસ્ટ. મેં કીધું સાલા તાર વેસ્ટ જ ક્યાં છે? ખેંચો તો ઉતરી જાય, બટન ખુલ્લા હોય. શું કરવાનું તો યુવા સાહેબ? હજુ ચાઇનાથી આપણે 70-80 વર્ષ પાછળ છીએ, પણ તમે આવતીકાલનું ભવિષ્ય છો. તમે સાયન્સ લો, કોમર્સ લો, એ તમારો વિષય છે. ભાઈએ સરસ વાત કરી, પેલા બહેને પણ સરસ, કે જેની ચોઈસ હોય એ એને કરો, એ તમારો વિષય છે. પણ એવી એક વાત છે કે દરેક માણસ સફળ થઈ શકે, દરેક માણસ પૈસા કમાઈ શકે, દરેક માણસ હસતો રહી શકે. અને એક પ્યુન હોય, એક નાનો સેવક હોય, એક સારથી હોય, ડ્રાઈવર હોય, એ પણ મુકેશભાઈ અંબાણીની જેમ છાતી કાઢીને ચાલી શકે. આ વાત આ દેશનો પાયો તો એ આજે ભૂલાઈ ગયા. આજે આ કેરિયર કાઉન્સેલિંગમાં ભણવાની બધી વાતો તો કરશે, પણ હું તમને થોડી જુદી વાત કહેવાય. આપણને બધું ખોટું શીખવાડ્યું. તમે જુઓ, તમને સ્કૂલમાં પ્રાર્થના કરાવે છે? પ્રાર્થના સ્કૂલમાં બધાને બેસાડે, પછી સ્ટેજ પર એક બેન આવે, ચલો પ્રાર્થના, આંખો બંધ, એટલે બધા આમ આમ કરે. અલા ખુલ્લી રાખી ના થાય? થાય કે ના થાય? આંખો બંધ કરો એટલે ના દેખવાનું દેખાય.
Hello hello hello. અને પછી આંખો બંધ કરીને આપણને એવી ખટારા જેવી પ્રાર્થના ગવડાવે છે એનો આપણને અર્થ જ ખબર ના હોય. થોડું ખોલજો હવે, પેલું સરસ ચાલતું હતું. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જાય. એક તો આ અંધારું હોય, આંખો બંધ હોય, પાછું અંધારું એટલે કે હાલું પ્રાર્થના જ નથી કરતી. સાહેબ, આંખો બંધ કરીને પ્રાર્થના નથી કરવાની, પણ પ્રાર્થના જ એવી કરવાની છે કે આંખો ઓટોમેટિક બંધ થઈ જાય. આ સારું શીખવાડ્યું નહીં. ટકા લાવવાનું, સાયન્સ કોમર્સનું શીખવાડ્યું, પણ એ બધું કર્યા પછી પણ મજા ના આવે તો શું? આ શીખવાડ્યું નહીં. અને એ આ સનાતન સંસ્કૃતિનો પાયો હતો. 5000 પુસ્તકો વાંચીને સાહેબ તમારી સમક્ષ ઊભો છું. મારા બાપુજી કહેતા, તન અને મન હોય ને તો ધન આવે જ. તન અને મન આપણે વાંચતા નથી, 6-6 કલાક મોબાઈલમાં સ્ક્રીન ટાઈમ હોય છે. અને હું શું કરું? ભીખ માગે પૂરું નહીં થાય. મોદી સાહેબ, ભારત સરકાર 80 કરોડ લોકોને ખવડાવે છે, ભૂખે નહીં મરો. પણ આજે અહીંયા આયા છો કંઈક લઈને જજો, અને 2, 4, 5 વર્ષ પછી મળું ત્યારે મળજો કે સાહેબ તે દિવસે આવું નક્કી કર્યું હતું, અને જુઓ ભગવાન તમને કેવું આપે છે. 5 વાતો મારે તમને કહેવી છે. આ 5 વાતો તમે કરશો ને તો આજની તારીખ લખી નાખો, આ રેકોર્ડિંગ ચાલુ છે, લઈ લેજો, 2-3 કેમેરા ચાલુ છે. તમે સફળ ના થાઓ તો તમારું જૂતું ને મારું મોઢું લખી નાખજો, પણ આ કરજો, આ ગેરંટી મારીને કહું છું, કોઈ માઈનો લાલ નહીં કે કોઈ અઘરી વાતો કહેવા નથી આવ્યો. ટકા લાવજો, મહેનત કરજો, સીએ બનજો, ડોક્ટર બનજો, બધું બનજો, પણ ભગવાનને પસ્તાવો ના થવા દેતા કે આપણને માણસ બનાવીને એને કોઈ ભૂલ કરી છે. આ કામ આપણે કરવાનું છે. અને આ કેવી રીતે થાય, આ આજે તમને દીકરા દીકરીઓ કહેવા આવ્યો છું. આ વાત કરજો, પૈસો સફળતા જખ મારી સામેથી આવશે. હમ તો ચલતે ગયે કારવા બનતા ગયા. સાયકલ નથી, આજે મર્સિડીઝમાં ફરું છું. રહેવા માટે ઘર નતું, અત્યારે 160 બંગલાની સ્કીમ પૂરી થઈ ગઈ. બાપુજીની ઓટલા પર દરજીની દુકાનેથી 10 રૂપિયા ભાડાનો ઓટલો, અત્યારે મારું 200 દુકાનનું કોમ્પ્લેક્સ બને. સ્કૂલમાં ફી ભરવાના પૈસા નતા, 48 રૂપિયા એક વર્ષની ફી હું નતો ભરી શકતો. અત્યારે આણંદ પાસે 650 એકર જમીનમાં 2500 કરોડની સ્કિલ યુનિવર્સિટી બનાવી રહ્યો છું. આપણે તો નક્કી કર્યું છે 3 ટ્રાયલ વાળાને સૌથી પહેલા, બેન હમણાં પાણી રહેવા દો, બેન હમણાં પાણી રહેવા દો, મારે ગોખેલું ભૂલી જવાય. આપણી સ્કૂલોમાં તમે જુઓ, આપણા દિવેલ પીધેલા કેમ ફરીએ છીએ? બધી સ્કૂલો ગૌરવ, અમારી સ્કૂલનું ગૌરવ પહેલો, બીજો, ત્રીજો, અને છેલ્લા 3 નંબરનું શું? અમારા જેવી નોટો ત્યાં જ ઊભી હોય. દોડવાની હરીફાઈ થાય તો પહેલા, બીજા, ત્રીજાનું સન્માન, અને છેલ્લા 3 નંબરનું શું? આ 3 ભાગ ના લે તાર નંબર આવે? આ એકલા ક્યાં દોડે? જાઓ દોડો. અને પેલો છે તો આ છે. પોલીસ વાળા ભાઈઓ, આ જે લોકો ચોરીઓ કરે, લૂંટફાટ કરે, ચેનો ખેંચે, હે ખિસ્સા કાપે ને પકડી પકડી મારો નહીં. મને કે કેમ, તમારી રોજી છે.
કેમ? કોઈ ચોરી ના કરે તો પોલીસનું કામ ખરું? પોલીસનું કામ નહીં તો કોર્ટોનું કામ ખરું? કોર્ટોનું કામ નહીં તો વકીલોનું અને જજોનું કામ ખરું? બોલો, ચોરો આખી સિસ્ટમ ચલાવે છે. બધા છે, બધાની ફિંગરપ્રિન્ટ અલગ છે. અમિતાભ બચ્ચનનો છોકરો સુપરસ્ટાર ના થઈ શકે, ગમે એટલું ઘરમાં શીખવાડો તોય. દીકરા દીકરીઓ, 84 લાખ યોનિઓમાં જખ મારીએ ને ત્યારે એક મનુષ્ય જન્મ મળે બોસ. અને એમાં બધા સ્પેર પાર્ટ ઓકે હોય તો લોટરી છે, લોટરી. અને તોય હું શું કરું પ્લગમાં? એમે 80 કરોડ બોજ છે આ પૃથ્વી પર. આજનો દિવસ આ લોકોએ જે સરસ મજાનું આયોજન કર્યું છે, એક પવિત્ર મંદિરમાં કથાના ભાવથી મારી વાત સાંભળજો. બધા તમને બુદ્ધિની વાત કરશે, હું તમને હૃદયની વાત કરીશ કે જીવન સારું અહીંથી જીવાય. જો તમારે સફળ થવું છે, ધારો એક.